નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એવા ગંભીર મુદ્દા પર ચર્ચા કરવી છે ને આ મુદ્દો છે ગુજરાતના જગતના તાત ખેડૂતોનો. જી હા, ખેડૂતોના મોઢેથી કોળિયો છીનવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કમોસમી વરસાદે ખેડૂતોને થપાટ મારી છે અને આના કારણે કેટલાક ખેડૂતોએ થોડાક દિવસ પહેલા જીવન પણ ટૂંકાવ્યું છે, જે આપણા ગુજરાત માટે ખૂબ કમનસીબીવાળી ઘટના છે. એટલે આ ઘટનાને લઈને ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક નિવેદન આપ્યું, જેમાં 10,000 કરોડનું પેકેજ છે સહાય માટે ખેડૂતોને જાહેર કર્યું. ત્યારે આપણી સાથે ખેડૂત નેતા Bhema Chuadhary જોડાઈ ચૂક્યા છે, જે સતત ઉત્તર ગુજરાતમાં સક્રિય હોય છે, ખેડૂતો માટે અનેક મુદ્દાઓ તેઓ ઉપાડતા હોય છે, પોતે તેઓ ખેડૂત છે. તેમની સાથે સીધી વાતચીત કરીએ. ખેડૂત સૌપ્રથમ તો ભેમાભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, આપનું પણ સ્વાગત છે ફૈજાનભાઈ, thank you.
ભેમાભાઈ, પહેલો પ્રશ્ન એવો કે ખેડૂતોને જે પાકનું વાવેતર આ વખતે તેમણે કર્યું હતું, તેમના મોઢેથી કોળિયો છીનવાયું હોય તેવી સ્થિતિ ગુજરાતમાં જોવા મળી. કમોસમી વરસાદે જે નુકસાન પહોંચાડ્યું છે એનું આંકલન પણ ના કરી શકાય એટલું મોટું નુકસાન છે. પહેલા તો આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને હાલની વર્તમાન સ્થિતિમાં ખેડૂતોની હાલત ગુજરાતમાં કઈ રીતે જુઓ છો?
હા, બિલકુલ. અત્યારે તો હાલ સરકાર તો રૂઠેલી છે, સાથે સાથે કુદરત પણ રૂઠ્યું હોય એવું અત્યારે હમણાં છેલ્લા એક વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ.
હમ હમ
15નું પૂર હોનારત, એના પછીની 17નું પણ પૂર હોનારત, ખેડૂતોને ઉપરા ઉપર ફટકા કુદરતે ઘણા બધા આપ્યા છે.
હમ
મોડ સિઝન અહીંયા તૈયાર થાય છે અને કુદરતની આ તકલીફ સામે આવે છે.
હમ હમ
જ્યારે હમણાં હાલ તાજેતરમાં હજી તો પાણી પણ ભરાયેલા છે, ચોમાસું જે સિઝન હતી એ પૂર લેવાની તૈયારીમાં હતો અને પાછો ફરી કમોસમી વરસાદ બે વાર થયો.
હમ
અને ખાસ વાત કરીએ તો આખા થરાદ વાવ જિલ્લો છે અને બાકી સૌરાષ્ટ્રમાં ઘણું બધું તો નુકસાન ગયું છે, તો આપણે બધાએ જોયું છે.
હમ
એટલે જે પ્રકારે નુકસાન ગયું છે તો શિયાળુ પાક વત્તા જે હવે લેવાનું છે શિયાળુ, તો હજી આના આગોતરું આયોજન જે કરવાનું હોય છે તો એમાં પણ ઘણી બધી તકલીફ, મુશ્કેલીઓ નુકસાન જવાના કારણે ખેડૂતોને પડી છે, એટલે એ પણ ફેલ જવાનું છે.
હમ હમ
ઉનાળુ પણ બરાબર વાવેતર થયું નથી, એટલે આખું વર્ષ ખેડૂત માટે ખરેખર પડતા પેટ ઉપર પાટું કુદરતે અને સરકારે બંને મારી છે. સરકાર વારંવાર જાહેરાતો કરે છે કે અમે આટલા પેકેજની જાહેરાત 941 71 કરોડની જાહેરાતની હવે 10-20 હજારનું 10,000 કરોડના પેકેજની વાત કરી છે.
હમ હમ
ખરેખર શું આ એક ખેડૂતો સાથે વારંવાર મજાક થઈ રહી છે મારી દ્રષ્ટિએ તો.
હમ
જ્યારે એક બાજુ ઉદ્યોગપતિઓના જો અને માફ કરવાની વાત હોય તો લાખો કરોડો અબજો રૂપિયા માફ થઈ શકે છે, પણ ખેડૂત માટે જ્યારે દેવા માફીની વાત આવે છે તો સરકાર ગલ્લા તલ્લા કરે.
હમ
આપણે પણ ખ્યાલ હશે કે એ વખતના મુખ્યમંત્રી ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ ખેડૂત દેવા માફીની ઘણી બધી વાતો કરેલી, પણ અત્યારે પોતે ખુદ કેન્દ્રમાં સત્તામાં બેઠા છે, ગુજરાતમાં પણ એમની જ સરકાર છે, તો મારી દ્રષ્ટિએ ખેડૂતોના દેવા માફ કરી શકાય એમ છે, એટલે બધા કંઈ છે નહીં,
હમ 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 હમ
પરંતુ સરકારની ઈચ્છા નથી એવું દેખાઈ રહ્યું છે અને વારંવાર ખેડૂતો સાથેની મજાક પણ થઈ રહી છે. આ મજાકને ખરેખર ન ચલવી લેવી જોઈએ, કારણ કે ખેડૂતોને મજાકમાં ગણી લીધા છે.
હમ
આજે ખેડૂતોને ચારે બાજુથી મુશ્કેલીઓ છે, લાઈનમાં ઉભા રાખવાથી મળીને અત્યાર સુધી.
હમ
એક બાજુ જ્યારે થોડો ઘણો કોઈ પાક બચ્યો છે તો ટેકાની ખરીદીની વાત ચાલી રહી છે, એમાં પણ મજાક થઈ રહી છે.
હમ હમ
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મારી દ્રષ્ટિએ આ ખેડૂતો સાથેની ક્રૂર મજાક છે. જો ખરેખર સરકારે આપવું હોય તો સરકાર આપી શકે છે ને ખેડૂતોના દેવા માફ કરી શકાય એમ છે.
હમ.
ભાઈજાન,
ભેમાભાઈ, ગઈકાલે મુખ્યમંત્રીએ જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, તો આનાથી લાગે છે ખેડૂતો સર્વાઈવ થઈ શકશે ગુજરાતના? ને આ પેકેજ છે તે તમારી દ્રષ્ટિએ કેવું છે, યોગ્ય છે કે પછી હજી સરકારે આમાં વિચારવાની જરૂરિયાત હતી? તમે કઈ રીતે જુઓ છો?
બિલકુલ સરકારે 10,000 કરોડની પેકેજની જાહેરાત કરી, ખૂબ સારી બાબત છે, પણ મારી દ્રષ્ટિએ હજી વિચારણા કરવી જોઈએ અને ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ.
હમ
આ પહેલી જ માંગ છે, તો જ ખેડૂત બચી શકશે. હવે 10,000 કરોડ રૂપિયા અને સામે તમે જુઓ કેટલા બધા ખેડૂતો છે, કેટલા બધા ખેડૂતોને નુકસાન ગયું છે, તો કેવી રીતે આ પહોંચી શકશે?
હમ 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 હમ
આ તો ક્રૂર મજાક છે. હવે એમને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદા વાત કરી છે, 1 હેક્ટરે 22,000 રૂપિયા, 2 ના 44,000 રૂપિયા થાય, તો કેવી રીતે એને પૂરું થશે?
હમ હમ હમ
2 હેક્ટરની મર્યાદાઓ ફર્યાદાઓ છોડવી જોઈએ. સરકારને પણ ખબર છે અને સરકાર પાસે બધી જ માહિતી પણ છે.
હમ
આ સર્વે કરવાના નાટક, ગામમાં જવાનું, મોકલવાનું, એમને ખબર જ છે ભાઈ નુકસાન ગયું છે. અને સરકારને અગાઉથી પણ બધા જ આંકડાકીય કૃષિ અધિકારીઓ દ્વારા મંગાવતા આવતા હોય છે કે ભાઈ આટલા હેક્ટરની અંદર આટલા પાકોનું વાવેતર થયું છે, તો ઘણા બધા પાકોને નુકસાન ગયું છે, સરકાર પાસે આંકડા છે જ.
હમ હમ
તો સીધું જ ખેડૂતના ખાતામાં સર્વેની વાત છોડીને નાખી દેવા જોઈએ. અત્યારે ખેડૂતને શિયાળુ વાવેતરની સિઝન ચાલી રહી છે અત્યારે, અને સિઝન જતી રહી છે, શું આવશે?
હમ
ખેડૂતને તો અત્યારે જરૂર છે.
હમ
એટલે જે પ્રકારે વાત થઈ રહી છે તો એ મારા ખ્યાલ પ્રમાણે અત્યારે બિલકુલ આ 10,000 કરોડ તો ખરેખર મજાક જેવું જ હું તો ગણી રહ્યો છું.
હમ
કરવા જ હોય તો ખરેખર ખેડૂતોનું દેવું એકવાર માફ કરી દેવું જોઈએ, તો ખરેખર ખેડૂતોના પણ આશીર્વાદ મળશે. ખેડૂતના જગતના તાતે આખા દેશને આપ્યો છે, આખા વિશ્વને આપ્યો છે.
હમ.
જ્યારે જ્યારે તકલીફ સરકારોમાં પણ આવી છે તો હંમેશા ખેડૂત આપતો આવ્યો છે, ક્યારે હાથ લંબાવ્યો નથી.
બિલકુલ.
પહેલી વાર આ માંગવું પડ્યો છે. અને જો આ જ પ્રકારે ચાલ્યું તો ઘણા બધા ખેડૂતોને સાહેબ આત્મહત્યાઓ કરવી પડશે. લોનો લીધેલી છે, હપ્તાઓ દાખલા તરીકે આ સિઝન ફેલ ગઈ તો હપ્તો ક્યાંથી લાવીને ભરશે?
આજે ઘણી બધી મુશ્કેલીઓ એમના સામે ઊભી થઈ છે. તાત્કાલિક એમના ખાતામાં નાખવું જોઈએ. એક તો દેવું માફ કરવું જોઈએ અને જે કંઈ પણ લીધેલા છે લોનો તો એનું વ્યાજ પણ માફી તાત્કાલિક બેંકોને કરીને વ્યાજ માફી પણ કરી દીધી.
ભેમાભાઈ, તમે એક પ્રશ્ન અત્યારે એક વાતમાં કીધું કે ખેડૂતોને જીવન ટૂંકાવવું પડે છે ને આપણે બે ઘટનાક્રમો આ જ ઘટના થોડાક સમય પહેલા બની એમાં જોઈ લીધું છે. કમોસમી વરસાદના કારણે જે પાકનું વાવેતર કર્યું ખેડૂતોએ, તો એક જામખંભાળિયામાં એક ખેડૂતે આપઘાત કર્યો, ત્યારબાદ એક આપઘાતની ઘટના બની ઉનામાં. તો કઈ રીતે આ બાબતને સરકાર કેમ આવું કરી રહી છે? કેમ સંવેદનશીલ હોવાના દાવાઓ તો કરવામાં આવે છે, પણ કરોડો રૂપિયા, હજારો કરોડો રૂપિયાના તાઇફાઓ થાય છે, પણ ખેડૂતો માટે કેમ પાછી પાનું? શું રીઝન લાગે છે, કેમ આવું થઈ રહ્યું છે ખેડૂતો સાથે?
આના કરતા તો પહેલા રાજાશાહી હતી એ સારી.
હમ.
આ તો અંગ્રેજોને સારા કેવરાવે એ પ્રકારનું શાસન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આ શાસનમાં ચાલી રહ્યું છે.
હમ. હમ.
એમની નીતિ હંમેશા રહી છે કે ખેડૂત એક જગતનો તાજ છે અને એ મજબૂત છે, તો ધીમે ધીમે રાજ કરવું હોય તો રાજ કરવા માટે ખેડૂતોની કમરો તોડી નાખો.
હમ. હમ.
તમે જોયું છે છેલ્લા ઘણા સમયથી આંદોલનો થતા નતા.
હમ.
આંદોલન ન થવા પાછળના ઘણા બધા કારણ હતા, પણ હવે ન છૂટકે આંદોલનો થવાનું ચાલુ થયું છે, કારણ કે ખેડૂત આટલે આવી ગયો છે.
નથી. હમ.
એની હવે સહનશીલતા હદ બહાર જઈ રહી છે.
બિલકુલ.
હું તો એટલા સુધી કહું છું કે આવનારા સમયમાં આવું ને આવું જો ચાલ્યું તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ઊભી પૂંછડીએ ખેતરોમાં કે ગામોથી ભાગવું પડશે એવી સ્થિતિ થવાની છે.
હમ. હમ. હમ.
કારણ કે એની પણ એક સહનશીલતા છે. સંવેદનાની વાત સરકાર કરે છે પણ સંવેદના સમજાતી નથી એવું ચોક્કસ આ જે બે ત્રણ કિસ્સાઓ બન્યા છે, આ તો ખાલી બહાર આવ્યું એટલે છે.
હમ. હમ.
હજી એવા ઘણા બધા પરિવારો જે છે કે છેલ્લે આરા ઉપર બેઠા છે, એમની પરિસ્થિતિ જઈને પૂછો ને.
હમ.
આમ તો કે છે કે અમારા પેજ પ્રમુખ સુધીનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે, તો ખરેખર તો એમને પોતાને ખબર હોવી જોઈએ કે ખેડૂતોની કઈ હાલત છે.
હમ.
5 મિનિટમાં એમને તો સમાચાર મળી જાય, જે એમને સર્વે કરવાની એ જરૂર નથી, એમના પેજ પ્રમુખો છે જ ને, તેમને મોકલી દે ને સર્વે કરાવી દે અને ઝડપી મળી શકે એમ છે.
હમ. જી બિલકુલ.
ખરેખર અત્યારે સરકારે આ બધા તાફાયો કર્યા વગર ડાયરેક્ટ ખેડૂતના ખેતામાં, એમના પાસે એકાઉન્ટ નંબર પણ છે, ખાતા નંબર પણ છે, કારણ કે બે બે હજાર નાખતા જ હતા ને ખેડૂતના ખાતામાં જ જતા હતા, તો ક્યાં માગવાની જરૂર છે?
હમ.
સીધા જ સાહેબ ખેડૂતના ખાતામાં સાહેબ તમે નાખી દો તો ખેડૂતને ફાયદો થશે. અત્યારે સીઝન છે અને માથે હપ્તાઓ વાળો રોજ હેરાન કરે છે ખેડૂતોને. સાહેબ, આવનારા સમયમાં બહુ વિકટ પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું ખેડૂતો માટે, કારણ કે ખૂબ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે.
હમ.
એક બાજુ બેંકો લોનો આપે છે અને લોનો આપીને ખેડૂતોને ખૂબ હેરાન કરવાનો, બિચારો ખેડૂત ભોળો છે, હજી તો એમને ખબર નથી અમુક તો કે કેવી રીતે એનો બેંકમાંથી પૈસા ઉપાડવા એ પણ એને આવડતું નથી.
હમ.
અને એવા સમયે ડિજિટલની વાતો આ તે બધું ખરેખર આ તો ક્રૂર મજાક મારી દ્રષ્ટિએ થઈ રહી છે. બિલકુલ સંવેદના ખેડૂતો સાથેની નથી. અને ખેડૂત કમર તોડી નાખો, ખેડૂતને પાયમાલ કરી નાખો, એટલે ક્યારે આંદોલન કરી ન શકે એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ સાહેબ કરી છે.
Bhemabhai, pm modi થોડાક દિવસ પહેલા 31 ઓક્ટોબરની આસપાસ ગુજરાતમાં આવ્યા હતા અને આ દરમિયાન કમોસમી વરસાદ પણ પડ્યો હતો. હવે આગામી દિવસોમાં ફરી ગુજરાત આવવાના છે, તો pm modi જ કહેતા હોય છે કે ખેડૂત મારો પરિવાર છે, ગરીબ મારો પરિવાર છે, એને તકલીફ ના થવી જોઈએ. તો આજે ગુજરાતના ખેડૂતો ખૂબ તકલીફમાં છે, તો વડાપ્રધાનને કેમ એ પરિવારની યાદ નથી આવી રહી? શું લાગે તમને? ગુજરાતમાં આવ્યા છતાં એ કાર્યક્રમો ચાલુ છે.
બિલકુલ, હવે મોદી સાહેબ માટે તો ઘણા બધા શબ્દ કહી શકાય એ હાલ છે, કારણ કે સાહેબ એમ તમે સ્વાભાવિક છે, એમના ઓલરેડી એમના શબ્દો જ છે.
હમ
2013, 2012, 2014 ના ભાષણો સાંભળી શકાય છે.
હમ
મોટા બરાડા પાડી પાડીને આ ભાઈ નરેન્દ્રભાઈ બિલકુલ ગુજરાત માટેની જે વાતો જયારે કોંગ્રેસની સરકાર હતી ને કહેતા હતા ત્યારે એ શબ્દો સાચા લાગતા, આજે એમને લાગુ પડે છે.
હમ હમ
અને એ તો કેન્દ્રમાં બેઠા છે, પોતે સર્વોપરી છે, જો ધારે તો સાહેબ કરી શકે એમ છે, પણ ફક્ત ને ફક્ત રાજનીતિ ચાલી રહી છે અને આને કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય.
હમ બિલકુલ.
એમને તો ખરેખર ગુજરાત સાથે દગો કર્યો છે અને એમના માટે તો જેટલું કહીએ એટલું પણ ઓછું છે. બિલકુલ ખરેખર થોડી ઘણી જો એમનામાં સંવેદનાશીલ હોય ને તો સાહેબ તાત્કાલિક એમને તો ત્યાંથી કેન્દ્રમાંથી આ સ્પેશિયલ પેકેજ ગુજરાત માટે જાહેર કરવું જોઈએ, કારણ કે ગુજરાત મોડલને આગળ કરી અને રાષ્ટ્રીય અત્યારે હાલ વડાપ્રધાન પોતે બન્યા છે.
હમ
તો ખરેખર જો પોતાનામાં સંવેદનાશીલ હોય તો એક તો પોતાનું ભાષણ સાંભળી લેવું જોઈએ અને તાત્કાલિક આ ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ.
બિલકુલ. હમ.
એવું તો હું આ પહેલા તબક્કે આવે છે તો એમને એડવાન્સમાં કહું છું કે થોડી ઘણી પણ જો ગુજરાત માટેની લાગણી હોય, ગુજરાત પ્રત્યે તમારે સંવેદનશીલ હો તો ગુજરાતના દેવા માફ કરીને આવજો, નકે કુદરત પણ માફ નહીં કરે.
છેલ્લો બિલકુલ બિલકુલ.
બીજું શું કહી શકીએ અમે?
ભેમાભાઈ, મારો છેલ્લો પ્રશ્ન કે જે પોલિટિકલી પાર્ટીઝ, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, જે ખેડૂતોના સમર્થનમાં પંચાયતો કરાઈ રહી છે, જન આક્રોશ રેલીઓ કાઢવામાં આવી રહી છે, તો શું આ પોલિટિકલી પાર્ટીઓના વિરોધથી ફાયદો થશે ખેડૂતોને? કેમ કે આમાં રાજકીય નિવેદનો થાય છે, અહીંયાથી ભાજપવાળા બોલે છે, અહીંયાથી વિપક્ષવાળા બોલે છે, પણ આમાંથી ખેડૂતને ખરેખર એનો ન્યાય મળશે ખરા?
એક આમાંથી ચોક્કસ ફાયદો થયો છે, કારણ કે દરેક સરકારને ડર તો હોય વિપક્ષનો, અને વિપક્ષ જયારે કરતો હોય તો એને પોતાને ડર હોય તો ડરના કારણે ચોક્કસ ફાયદો થતો હોય છે.
હમ બિલકુલ.
પરંતુ મારે તો ભાજપ હોય, ભાજપનું કિસાન સંઘ તો ખોવાઈ ગયું છે, ખૂબ લડતું હતું પહેલા, અત્યારે હાલ ખોવાઈ ગયું.
હમ
અત્યારે ખરેખર ખેડૂતોને કેટલી મુશ્કેલીઓ છે એ સમય કરતા અત્યારે ઘણી બધી મુશ્કેલીઓ છે, આગળ આવવું જોઈતું હતું.
હમ
કોંગ્રેસનું સંગઠન હોય, કોંગ્રેસ પણ મથામણ કરી રહી છે, પરંતુ એનાથી ખેડૂતને જો લાભ અપાવવો હોય તો સાહેબ હું તો કોઈ બેસી જવું જોઈએ.
હમ હમ
કોંગ્રેસે ખુદ એના પાસે જે પણ 15 ધારાસભ્યો જે બચ્યા છે એમને લઈને જો અત્યારે હાલ ગાંધીનગરનો ઘેરાવો કરવામાં આવે ખેડૂતોને સાથે રાખીને, અને જ્યાં સુધી દેવા માફી ના થાય ત્યાં સુધીનો સંકલ્પ
હમ હમ હમ
તો સરકારને પણ સાહેબ 15 ને હું તો એક જણો બેસે ને તો સાહેબ પરિણામ મળે, પણ કેમ નથી થઈ શકતું મને સમજાતું નથી કે ફક્ત અને ફક્ત આમાં પણ રાજનીતિ ચાલે છે.
હમ
ખરેખર સંવેદના તો બધાને છે, આવે છે પૂર આવે, પાક બગડે ત્યારે બધા તૂટી પડે છે, પરંતુ ન્યાય અપાવવામાં ફક્ત ભાષણોથી હવે નહીં ચાલે, નક્કર આંદોલન ઉપર ઉતરવું પડશે તો જ અમને પરિણામ મળશે.
હમ હમ
જો ખરેખર સાચી સંવેદના હોય તો હું તો કહું સાહેબ ઉતરી પડો, હું પણ ઉતરવા તૈયાર છું, આનો ત્યાગ કરવા ખેડૂતો માટે પણ તૈયાર છું, પણ એકલા હાથે સાહેબ ક્યાં સુધી લડવાનું? હું લડી લડીને પણ થાક્યો છું, પણ અંદરથી ખૂબ બળતરા છે, ખૂબ વેદનાઓ છે ખેડૂતો માટેની.
બિલકુલ.
પણ ખરેખર જો થઈ શકે તો ખરેખર પરિણામ મોટું મળી શકે એમ છે, ખેડૂતોના આશીર્વાદ મળી શકે.
ખૂબ ખૂબ આભાર ભેમાભાઈ, તમારો મહત્વપૂર્ણ સમય તમે આપ્યો. અતિ વ્યસ્તતા હતી છતાં તમે અમારા માટે સમય કાઢ્યો. આ હતા ભેમાભાઈ ચૌધરી, જે ઉત્તર ગુજરાતમાં ખેડૂતો માટે સતત લડાઈઓ લડતા હોય છે. ખૂબ લડાઈઓ ભૂતકાળમાં તેમણે ખેડૂતો માટે લડી છે, પરંતુ તેઓ પણ કહે છે કે અમને એવો સાથ સહકાર નથી મળતો કે અમે ખેડૂતો માટે કંઈક કરી શકીએ. ત્યારે તેમણે વિપક્ષને એક સલાહ પણ આપી છે કે જો વિપક્ષના જે 15 ધારાસભ્ય હોય તેમાં એ ધારાસભ્ય કાલ ઉઠીને ગાંધીનગરનો ઘેરાવ કરે તો ચોક્કસથી પરિણામ મળી શકે છે અને ખેડૂતોને ચોક્કસથી ન્યાય મળી શકે છે. હવે ભાષણબાજીથી નહીં ચાલે. ત્યારે હવે આમાં વિપક્ષે પણ ધ્યાન કરવાની જરૂરિયાત છે. આમાં સરકારે પણ જે વાતો કરી છે સંવેદનશીલતાની, તે મુજબ કામ કરવાની જરૂરિયાત છે. નહીતર આ ખેડૂત છે, 54 લાખ ગુજરાતના ખેડૂતોનો જો આક્રોશ ફાટી નીકળશે તો ગુજરાતમાં નવા જૂની પણ થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ખેડૂતો જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.